Hello everyone, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ અડદિયા પાકની રેસીપી. આ અડદિયા પાક એવો બને છે કે તમે ખાતા જ રહી જશો અને આ અડદિયા પાક એટલો હેલ્ધી પણ છે. તો આ અડદિયા પાકની અંદર આપણે કઈ કઈ વસ્તુ ઉમેરવાની છે એ જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોજો. આ અડદિયા પાક એવો છે કે શરીરને તાકાત તો આપશે જ, પણ સાથે સાથે તંદુરસ્તી પણ આપશે અને હેલ્ધી પણ છે. તો અનેક ગુણોથી ભરપૂર એવા અડદિયા પાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં એક કિલો અડદનો કરકરો લોટ લીધો છે. અહીંયા આપણે ઝીણો લોટ નથી લેવાનો, કરકરો લોટ હોય તો એનાથી અડદિયા છે એકદમ સરસ બને છે. તો એક વાસણની અંદર ઉમેરી દઈશું. હવે અડધી વાટકી ઘી, પાંચ ચમચી જેટલું છે, અડધી વાટકી દૂધ, જેટલું ઘી લીધું છે એટલું આપણે દૂધ લેવાનું છે. બંને વસ્તુ મિક્સ કરી અને હુંફાળું ગરમ કરી લઈશું. તો આ રીતે ઘી પીગળી જાય અને હુંફાળું ગરમ થઈ જાય એ રીતે ગરમ કરી લેવાનું છે. તો એક મિનિટ જેવું થઈ ગયું છે અને ઘી બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે લોટની અંદર ઉમેરી દઈશું. તો અહીંયા દૂધ અને ઘીથી આપણે લોટની અંદર ધાબો દેવાનો છે. તો ગરમ ગરમ છે તો ચમચીની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. ઠંડુ પડે પછી હાથેથી આપણે આ રીતે મિક્સ કરવાનું છે. તો બધા લોટની અંદર બરાબર ધાબો લાગી જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે મુઠ્ઠી પડતું મોણ લાગી ગયું છે. હવે થોડું થોડું પ્રેસ કરી દઈશું અને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપી દઈશું. આ રીતે પ્રેસ કરી અને ઢાંકી દઈશું. હવે મેં આ સો ગ્રામ ગુંદર લીધો છે. ગુંદરને બરાબર તપાવીને લીધો છે. હવે ગુંદરને અધકચરો ભૂકો કરી લેવાનો છે. તો આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ગુંદરને દળી લઈશું. તો આ રીતે ગુંદરનો પણ અધકચરો ભૂકો થઈ ગયો છે. હવે મેં અહીંયા સો ગ્રામ કાજુ અને સો ગ્રામ બદામ લીધી છે. તો બંને વસ્તુને કરકરું પીસી લેવાનું છે. તો મિક્સર જારની અંદર ઉમેરી અને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ભૂકો કરી લઈશું. એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો. હવે મેં આ ચાર નંગ જાવિત્રીના ફૂલ લીધા છે એ ઉમેરી દઈશું. દસ નંગ એલચી, બે તજના ટુકડા લીધા છે આ રીતના, એને ટુકડા કરી અને ઉમેરી દઈશું અને એનો પણ અધકચરો ભૂકો કરી લેવાનો છે. આની અંદર જાવિત્રી અને તજ ઉમેરવાથી અડદિયાનો ટેસ્ટ એકદમ જોરદાર આવશે અને ખાવામાં પણ હેલ્ધી છે. તો અહીંયા કાજુ બદામનો ભૂકો કરી લીધો છે, તજ, એલચી અને જાવિત્રીનો પણ આ રીતનો ભૂકો કરી લીધો છે. હવે મેં અહીંયા એક કાચલી કોપરું લીધું છે, એને છીણી લઈશું. આ રીતનું ઝીણું છીણ આવે એ રીતે છીણવાનું છે. તો અહીંયા કોપરું છીણીને લઈશું તો એનો ટેસ્ટ વધારે સારો આવશે, પણ જો તમારે છીણીને ન લેવું હોય તો તમે તૈયાર કોપરું પણ લઈ શકો. તો અહીંયા કોપરું છીણી લીધું છે. હવે લોટને આપણે ધાબો આપેલો હતો તો ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે લોટને બરાબર મિક્સ કરી લઈશું.
અને ચાળી લઈશું. તો ચાળણીની મદદથી થોડો થોડો લોટ લઈ અને ચાળી લેવાનો છે. આ રીતે ચાળતા જે લોટ વધે એ ચળાય નહીં એવો હોય તો આપણે મિક્સર જારની અંદર ઉમેરી અને પીસી લેવાનો છે. તો લોટની અંદર આ રીતની કણી થઈ ગઈ છે, એને મિક્સર જારની અંદર આપણે પીસી લઈશું. તો આ રીતે મિક્સર જારની અંદર ઉમેરી અને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને કણીને અધકચરી પીસી લેવાની છે. તો એકદમ સરસ પીસાઈ ગઈ છે. હવે એને ચાળવાની કંઈ જરૂર નથી. હવે એક મોટા વાસણની અંદર આઠસો ગ્રામ ઘી ઉમેરી દઈશું. અહીંયા એક કિલો લોટની સામે આપણે આઠસો ગ્રામ ઘી લેવાનું છે. ઘી પીગળે એટલે લોટ ઉમેરી દઈશું. તો આ રીતે બધો લોટ ઉમેરી અને લોટને શેકી લેવાનો છે. અહીંયા એક કિલો લોટની સામે જો તમારે નવસો ગ્રામ ઘી લેવું હોય તો તમે લઈ શકો. હવે લોટને ઘીમાં શેકી લઈશું. લોટ શેકતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. લોટ તળિયે દાજી ન જાય એનું ખાસ ધ્યાન રાખીશું. જેમ જેમ લોટ શેકાતો જશે એમ એમાંથી ઘી છે એ છૂટું પડતું જશે. તો લોટને શેકાતા વીસેક મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ આ રીતનો થઈ ગયો છે, એકદમ સરસ ફૂલી ગયો છે અને ઘી પણ એકદમ સરસ છૂટું પડતું જાય છે. તો હજી પણ લોટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે. તો આ રીતે લોટને ફૂલી જાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો કણી છે એ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે એની અંદર દળેલો ગુંદર ઉમેરી દઈશું. તો દળેલો ગુંદર છે એ થોડો થોડો ઉમેરવાનો છે એટલે લોટની અંદર બરાબર ફૂટી જાય. તો આ રીતનું લોટ અને ઘી છે એ બરાબર ફૂલી જાય પછી જ ગુંદર ઉમેરવાનો છે. તો ગુંદર પણ આ રીતનો ફૂલતો જાય છે. અહીં દેખાય છે આપણને કે ઝીણો ઝીણો ગુંદર છે એ ફૂલેલો દેખાય છે લોટની અંદર. તો બધો જ ગુંદર છે એ ફૂટી જાય પછી આપણે બીજી બધી વસ્તુ ઉમેરવાની છે. તો અહીંયા ગુંદર છે એ ફૂલી ગયો છે અને ગુંદરનો ફૂટવાનો અવાજ પણ બંધ થઈ ગયો છે. હવે એની અંદર આપણે મલાઈ ઉમેરવાની છે. તો અહીંયા મેં પાંચ ચમચી જેટલી ફ્રેશ મલાઈ લીધી છે એ ઉમેરી દઈશું. અહીંયા મલાઈ ઉમેરવાથી અડદિયા પાક છે એકદમ કણીદાર બને છે. તો આ રીતે ગુંદર છે એ પણ ફૂલીને સાઈડમાં આવી ગયો છે. હવે આપણે મલાઈ ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. મલાઈ ઉમેરી અને બેથી ત્રણ મિનિટ થાય પછી આપણે એની અંદર મોળો માવો ઉમેરવાનો છે. તો મેં અહીંયા અઢીસો ગ્રામ મોળો માવો લીધો છે, માવાને છીણી લીધો છે. હવે એ ઉમેરી દઈશું એટલે લોટની અંદર બરાબર શેકાઈ જાય. તો આ રીતે માવાને લોટની સાથે શેકવાથી આપણે અલગથી નથી શેકવો પડતો, પણ જો તમારે લોટની સાથે શેકવો ન હોય તો તમે અલગથી શેકીને પણ માવો ઉમેરી શકો. તો અહીંયા માવો છે એ લોટની સાથે બરાબર મિક્સ થઈ ગયો છે અને માવો પણ શેકાઈ ગયો છે. તો મલાઈ અને માવો ઉમેરીને આપણે પાંચેક મિનિટ આ રીતે લોટને શેકી લેવાનો છે. હવે પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે. હવે એની અંદર ભૂકો કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. છીણેલું કોપરું પણ ઉમેરી દેવાનું છે અને મિક્સ કરી લઈશું. તો અહીંયા ડ્રાયફ્રૂટ અને કોપરું ઉમેરી અને બરાબર મિક્સ કરી અને પાંચેક મિનિટ ફરી પાછું આપણે આ રીતે મિક્સ કરવાનું છે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. આ બધી વસ્તુ ઉમેરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ છે એ ધીમી રાખીશું, એટલે તળિયે બેસી ન જાય. તો અહીંયા બધી વસ્તુ ઉમેરાઈ ગઈ છે અને લોટ પણ એકદમ સરસ કણીદાર થઈ ગયો છે. હવે એની અંદર તૈયાર કરેલો મસાલો ઉમેરવાનો છે. તો તજ, એલચી અને જાવિત્રીનો ભૂકો ઉમેરી દઈશું. બે ચમચી સૂંઠ પાવડર, ત્રણ ચમચી અડદિયા પાકનો મસાલો. હવે આ બધા મસાલાને ઉમેરી અને તરત જ મિક્સ કરી લઈશું. ગરમ ગરમ લોટ હોય ત્યારે જ મસાલા ઉમેરી દેવાના છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે ચાસણી તૈયાર કરવાની છે. તો ચાસણી માટે આઠસો ગ્રામ સાકર લીધી છે. તો મેં સાકરનો આ રીતે ભૂકો કરી લીધો છે. હવે એની અંદર સાકર ડૂબે એ પ્રમાણે પાણી લેવાનું છે. તો અડધાથી પોણો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે ગેસની ફ્લેમ લો રાખી અને બરાબર સાકરને પીગાળી લેવાની છે. સાકર બરાબર પીગળી જાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરતા રહીશું. તો સાકર બરાબર પીગળી ગઈ છે. હવે આપણે ચાસણી ચેક કરી લઈશું. તો ચાસણીમાંથી એક તાર બને છે, પણ આપણે ઘાટો એક તાર બને ત્યાં સુધી ચાસણી તૈયાર કરવાની છે. તો આ રીતની ચાસણી થઈ ગઈ છે. હવે બીજી રીતે આપણે જોઈ લઈશું. તો ડીશની અંદર આપણે ચાસણીને આ રીતે મૂકી અને જોઈ લઈશું તો તરત જ ચાસણી છે નીચે આવી જાય છે. તો આપણે થોડી વાર હજી આપણે ચાસણી થવા દેવાની છે. તો ફરી પાછું આપણે બેથી ત્રણ મિનિટ પછી જોઈ લઈશું. તો ચાસણીના બે ત્રણ ટીપા પાડી અને થોડી વાર ઠંડુ પડવા દઈ અને જોઈ લઈશું. તો ચાસણી છે એકદમ સરસ થઈ ગઈ છે. તો આ રીતે ધીમે ધીમે ચાસણી છે એ નીચેની તરફ આવે છે. તો આપણી ચાસણી છે એ પરફેક્ટ છે. તો હવે આપણે લોટની અંદર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો ચાસણી જેમ જેમ લોટ સાથે મિક્સ થતી જશે એમ આપણું મિક્સર છે એ કડક થતું જશે. તો બરાબર લોટની સાથે મિક્સ કરી લેવાની છે આ રીતે. તો અહીંયા ચાસણી છે એ લોટ સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને જેમ જેમ ઠંડુ પડતું જશે એમ આપણું મિક્સર છે એ થીક થતું જશે. તો અહીંયા આપણું મિક્સર છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો મિક્સર ગરમ ગરમ છે ત્યાં જ આપણે એને શેપ આપી દેવાનો છે. તો આપણે થોડું મિક્સર છે એ કાઢી અને પાથરી દેવાનું છે. તો ચોકીની અંદર થોડું થોડું મિક્સર ઉમેરતા જઈશું અને આપણે જે પ્રમાણે અડદિયા પાકની ઢેફલી બનાવી હોય એ પ્રમાણે મિક્સર ઉમેરી દઈશું. તો આ રીતે ચોકીની અંદર ભરી લીધું છે. હવે બાકીનું જે મિક્સર છે એને આપણે શેપ આપવાનો છે. હવે ચોકીની અંદર આપણે જે ઉમેરેલું છે એને ગાર્નિશ કરી લઈશું. તો પિસ્તા અને કોપરાથી ગાર્નિશ કરી લઈશું. ઉપરથી ખસખસ પણ ઉમેરી દઈશું અને ઠંડુ પડવા દઈશું. હવે બાકીનું જે મિક્સર છે એને આપણે અલગ શેપ આપવાનો છે. જો તમારે બધું મિક્સર થાળીમાં કે ચોકીમાં ઢાળવું હોય તો તમે ઢાળી શકો. તો આ રીતનું મિક્સર છે એ એકદમ ઠંડુ થઈ ગયું છે, એટલે આ રીતનું કોરું થઈ ગયું છે.
કોરું લાગે છે પણ આપણે એમાંથી દબાવીશું તો ઘી છૂટું પડશે. હવે નાના ગ્લાસની મદદથી આપણે શેપ આપી દઈશું. તો એની અંદર ખસખસ, પિસ્તા અને કોપરુંથી ગાર્નિશ કરી લઈશું અને આપણે જે અડદિયાનું મિક્સર છે એની અંદર થોડું થોડું ઉમેરી અને પ્રેસ કરી લઈશું. તો આ રીતે પ્રેસ કરી અને આ રીતનો આપણે શેપ આપી દઈશું. તમારે અહીંયા જે રીતનો શેપ આપવો હોય એ રીતે તમે આપી શકો. જો તમારે નાની વાટકીની મદદથી રાઉન્ડ શેપ આપવો હોય તો તમે આપી શકો. તો આ એકદમ સરસ આપણું અડદિયા પાકનું પીસ બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે બધા પીસ આપણે બનાવી લેવાના છે. તો આ રીતે પિસ્તા, કોપરું અને ખસખસથી ગાર્નિશ કરી અને બધા અડદિયાને આપણે આ રીતે શેપ આપી દઈશું. અડદિયા પાકને આપણે આ રીતે અલગ અલગ શેપમાં બનાવીશું તો બાળકોને જોઈને મોઢામાં પાણી આવશે, પણ સાથે સાથે મોટાઓને પણ જોઈને ખાવાનું મન થશે. તો આ રીતે આપણે શેપમાં બધા અડદિયા બનાવી લીધા છે અને ચોકીમાં જે ઢાળેલું હતું એ પણ ઠંડુ પડી ગયું છે. હવે એને આ રીતે કાપા પાડી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થાય એવો અડદિયા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ શિયાળામાં અડદિયા પાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો અને ફેમિલીમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.